રાજકોટમાં કોર્પોરેશન ચોકમાં આંગણવાડીની બહેનોએ બજેટની હોળી કરી હતી. સાડીઓ સળગાવવામાં આવી હતી. પોલીસ અને મહિલાઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. અમદાવાદમાં પણ બજેટ મુદ્દે કાળા કપડાં પહેરી દેખાવ કરવામાં આવ્યો હતો. બજેટમાં સમાન કામ અને સમાન વેતન ન મળતા વિરોધ કરાયો હતો. આ બનાવ બનતા લોકોમાં અફડાતફડી મચી ગઈ હતી. ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. અહેવાલ લલિત વ્યાસ.
મારું નામ નજમાબેન છે, આંગણવાડી વર્કર છું. આંગણવાડી વર્કર, હેલ્પર, આશા વર્કર ને ફેસિલિટર, અમે બધા એક સાથે આજે કેટલા દિવસથી હડતાલ ઉપર છીએ, છતાં પણ આ સરકાર અમારું કાંઈ કરેલું નથી. આવતીકાલે, ગઈકાલે બજેટ હતું. બજેટમાં અમે લોકો અમદાવાદ રેલીમાં પાંચ હજાર બહેનો ગયેલા, ત્યાં અમને ખબર પડી કે પંદર ટકા વધારો, તો પબ્લિકને એવું લાગે છે કે બહેનોનો પંદર હજાર પગાર વધારો, પણ માત્ર ને માત્ર અમને લોલીપોપ, ખાલી સાતસો રૂપિયાનો વધારો, આશા વર્કરને એક પણ રૂપિયાનો વધારો નહીં. માટે અમે આવા નવા કાર્યક્રમો સતત કરતા રહીશું. જ્યાં સુધી અમને કાયમી કરવામાં નહીં આવે, બધા બહેનોને પગાર વધારો નહીં થાય, ત્યાં સુધી સરકાર સામે અમે આંદોલન ચાલુ જ રાખશું. રોજ માટે અમારા કોર્પોરેશનની અહીંયા ગ્રાઉન્ડમાં આ જગ્યા ઉપર જ અમે તમામ આંગણવાડી વર્કર, હેલ્પર, આશા વર્કર અને ફેસિલિટર આવા નવા પ્રોગ્રામ સાથે અહીંયા અમે રોજ માટે આ પ્રદર્શન કરશું. અત્યારે અમારા બહેનોને, બે બહેનોને બજેટ બહાર પડતા એકદમ લાગી આવતા બે બહેનોને પડી જતા તેને એકસો આઠ બોલાવેલ અને એકસો આઠમાં સિવિલ હોસ્પિટલ લઈ ગયેલ છે. આની તમામ જવાબદારી સરકાર ઉપર રહેશે. કોઈ પણ બેનને એટેક આવી જાય કે કોઈ પણ બેન જો કાંઈ પણ થઈ જાય, એના આગામી સરકાર સમજી લે કે આ બે આજે બે બેનો પડ્યા છે, જો આ બધા બહેનો એક સાથે પડી જાય તો આનો સરકારને આગળ બહુ ગંભીર રીતે આની જવાબદારી છે.